સૌને નમસ્કાર ગુજરાતના પનોતા પુત્ર અને ખેડૂત પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલ જે કર્મસદની ધરતી ઉપર જન્મ લીધો અને દેશ આઝાદ કરાવવા થી લઈને દેશને અખંડ ભારત બનાવવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે ત્યારે આ વર્ષને ભારત સરકાર અને ગુજરાત સરકાર સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમાં વર્ષની જન્મ જયંતિની ઉજવણીના વર્ષ તરીકે ઉજવી રહી છે ત્યારે આ સંદર્ભે છવ્વીસમી નવેમ્બરથી લઈને છ ડિસેમ્બર સુધી કરમસદથી લઈને કેવડિયા સુધીની એક પદયાત્રા યોજાઈ રહી છે ત્યારે આ પદયાત્રાની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારમાંથી માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેશે અને પદયાત્રામાં ભાગ લેશે સાથે સાથે એના ભાગરૂપે ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભામાં પણ દસ કિલોમીટર જેટલી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે નર્મદા જિલ્લાની અંદર અનુક્રમે સત્તર નવેમ્બર અને અઢારમી નવેમ્બરના રોજ પદયાત્રા યોજાવાની છે સત્તરમી નવેમ્બરે નાંદી ધામ સભામાં યોજાશે અને અઢારમી નવેમ્બરે ડેડિયાપાડા વિધાનસભામાં યોજાશે ત્યારે આ પદયાત્રાથી આખા જિલ્લાની અંદર દિવાળી જેવો માહોલ સર્જાશે અને આપણે પણ બધા સાથે મળીને આ ઐતિહાસિક બળોના સાક્ષી બનીએ એવી આપ સૌને હું અપીલ કરું છું વિનંતી કરું છું અને આ પદયાત્રામાં આપના માધ્યમથી સમગ્ર જિલ્લાને અપીલ કરું છું કે આપણ આ પદયાત્રામાં જોડાવો આ ઐતિહાસિક પળોમાં જોડાવ સાથે સાથે